હજી કામ પૂરું કરતા મને લાગે છે અડધો કલાક જેવો સમય લાગી જશે. હમણાં જો કે કુકિંગની ચેનલમાં વિડીયોઝ નાખવાનો ટાઈમ નથી મળતો. હમણાં તો સિલાઈ સખીની જે મારી ચેનલ છે એમાં જ કન્ટિન્યુ વિડીયો નાખેલા છે. આવતીકાલે ફક્ત આપણી
ये गाउन हो गया।
હા, કબ કા હો ગયા બેટા? જો ને ગાઉન રાખ્યા ને બે આપને. પાછળ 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 જા.
कितने पैसे हो गए उसके?
50.
मैं आके देखता हूँ।
હા, ચલેગા બેટા. તો ફ્રેન્ડ્સ, શું વાત કરતી હતી પણ ભૂલી ગઈ. આવતીકાલે આપણી જે શુદ્ધ ઘીનું જે વિડીયો છે એ આવતીકાલે આપણો અપલોડ થશે, બપોર પછી અપલોડ થશે ફ્રેન્ડ્સ. સવારે શું હોય છે કે સવારે મોસ્ટલી બધા બિઝી હોય છે, તો આપણો જે વિડીયો છે બપોર પછી લગભગ સાંજના ટાઈમમાં 4:30 5 વાગે કાં તો પછી સીધો રાતના 8 વાગ્યાની આસપાસ અપલોડ થશે. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ફટાફટ અત્યારે જોઈન થઈ જાઓ. શુદ્ધ ઘી છે જે દેશનું અસલી ગાયનું, જે દેશી ગાયનું ઘી કહીએ, મોસ્ટલી બધા દેશી ગાયનું ઘી શા માટે પ્રિફર કરે છે એની પાછળનું એક કારણ છે. જો તમારા બધામાંથી કોઈને ખબર હોય તો પ્લીઝ જણાવજો કે જે દેશી ગાય હોય છે, જે બેક સાઈડમાં જેને ખૂંદ હોય એ ગાયનું ઘી અને દૂધ શા માટે પ્રિફર કરે છે? તો ફ્રેન્ડ્સ, આજનો ક્વેશ્ચન આપણે રાખીએ વ્યુઅર્સની સામે કે જો પ્રિફર કરવામાં આવે તો દેશી ગાયનું જ ઘી શા માટે કે દેશી ગાયનું જ દૂધ શા માટે પ્રિફર કરવામાં આવે છે? જર્સી ગાય જે હોય છે એમનું દૂધ કે એમનું ઘી કેમ પ્રિફર કરવામાં આવતું નથી? જે આપણે પ્રાયોરિટી આપવામાં આવે, પ્રાથમિકતા આપવામાં આવે તો આપણી જે દેશી ગાય હોય છે એને શા માટે આપવામાં આવે છે? મને તો કારણ ખબર છે ફ્રેન્ડ્સ, જો તમને ખબર હોય તો જણાવજો. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તો વ્યુઅર્સ જોડાઈ નથી રહ્યા. તો આજનો આપણો ટોપિક છે અત્યારે, હું વિડીયો શેર કરી દઉં ત્યાં સુધી ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તુફાની હિરલ, હા, કેમ ન ઓળખું? જાય છે તમારા મોબાઈલથી પોત મેળે મેસેજ વયા જાય છે હિરલબેન. તો હિરલને તો ઓળખી ગઈ છું. તો ફ્રેન્ડ્સ, જે પણ છે એને આજનો ક્વેશ્ચન છે મારો કે ઠંડી ચાલી રહી છે અત્યારે અને મોસ્ટલી બધાના ઘરે વસાણા બનતા હોય છે. કોઈકના ઘરે ગુંદર પાક બને છે, કોઈકના ઘરે અડદિયા બને છે, કોઈકના ઘરે આપણે કહીએ છીએ વસાણાવાળા લાડવા બને છે. કાંઈ પણ મતલબ ઠંડી માટે યોગ્ય જે પણ આઈટમ્સ હોય છે એ બને છે. તો ફ્રેન્ડ્સ, એમાં મોસ્ટલી દેશી ગાયનું ઘી શા માટે વાપરવામાં આવે છે? દેશી ગાય ફ્રેન્ડ્સ, જર્સી ગાય નહીં, દેશી ગાયનું ઘી શા માટે વાપરવામાં આવે છે? જો હોય ખબર તો કમેન્ટ કરજો. જિજ્ઞેશાબેન, હા, ઓળખું ઓળખું, બધાને ઓળખું. તો ઢીંગલી શું કરે છે જિજ્ઞેશાબેન તમારી? જ્યાં સુધી મારું મગજ ચાલે છે ત્યાં સુધી તમારી ઢીંગલી અત્યારે લગભગ મને લાગે છે 15એક દિવસની થઈ ગઈ હશે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે લાઈવમાં, પ્લીઝ કમેન્ટ કરી દેજો. અને ક્વેશ્ચન છે આજનો મારો કે આપણા જે વસાણા બને છે મોસ્ટલી, એમાં દેશી ગાયના ઘીનો કાં તો કોઈ પણ આપણા વપરાશની વસ્તુમાં દેશી દૂધનો, દેશી ગાયના દૂધનો વપરાશ કેમ થાય છે? પ્લીઝ કમેન્ટ કરજો. કેમ કે મને તો કારણ ખબર છે, જર્સી ગાયને વધારે પ્રિફર કરવામાં આવતી નથી. જર્સી ગાયનું દૂધ કે ઘી હોય કે ભેંસનું દૂધ કે ઘી હોય, એ જલ્દી યોગ્ય માનવામાં આવતું નથી. આપણી દેશી ગાય હોય છે જેને મોસ્ટલી પાછળ ખૂંદ હોય છે, જે મેં અત્યાર સુધી બુકમાં વાંચ્યું છે કે મેં મારું જ્ઞાન લીધું છે ક્યાંથી પણ, તો એના હિસાબથી તમે ગણો તો આપણી જે ઓરિજિનલ દેશી ગાય હોય છે જે સીધી. હિરલબેન લખે છે કે મારો ફોન સરખો થયો તો તમારો ફોનમાં જ મોં દેખાય છે. Okay Hiralben, thank you so much comment માટે. તો ફ્રેન્ડ્સ, આજનો સવાલ છે, જો કોઈને જવાબ ખબર હોય તો કમેન્ટ કરજો. કોઈને જવાબ ખબર હોય તો કમેન્ટ કરજો કે મોસ્ટલી આપણા દેશી વસાણા બને છે કે રોજના રોજિંદા વપરાશમાં દેશી ગાયનું ઘી કે દેશી ગાયનું દૂધ શા માટે વાપરવામાં આવે છે? તો વ્યુઅર જોડાવાના તો સ્ટાર્ટ થઈ ગયા છે. આની અંદર અત્યારે બે દેખાઈ રહ્યા છે. આપણે ઓનલાઈનમાં ચેક કરી લઈએ કેટલા વ્યુઅર્સ દેખાય છે. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી પકડી લો કે ભોળાનાથને પણ ગાયનું જે દેશી ગાયનું ઘી કે દૂધ કેમ ચડાવવામાં આવે છે? તો ફ્રેન્ડ્સ, હવે આપણે વધારે ટાઈમ પસાર કર્યા કરતાં એનો જવાબ દઈ દઈએ, કેમ કે હજી સુધી કોઈ વ્યુઅર્સના જવાબ નથી આવ્યા. તો ફ્રેન્ડ્સ, આપણી જે દેશી ગાય હોય છે એને પાછળના ભાગમાં ખૂંદ હોય છે અને જે શાસ્ત્ર કહે છે કે ભાઈ દેશી ગાય જે પણ જ્યારે તડકામાં ચાલે છે.
ક્યારે પણ તમે જોયું હશે તો દેશી ગાયનું ઘી છે ને સોનાના કલરનું હોય, પીળા કલરનું હોય. એનું દૂધ પણ થોડું પીળાશ પડતું હોય, એ દૂધની મલાઈ નીકળે એ પણ પીળા કલરની હોય. તો ફ્રેન્ડ્સ, આપણી જે દેશી ગાય છે એમાં એક કુદરતી બક્ષિસ છે કે જ્યારે એ ચાલે છે કે ક્યાંક પણ બેસે છે કે ક્યાંક પણ એના શરીર પર જ્યારે તડકો પડે છે તો એ તડકો છે એના આપણે કહીએ છીએ સૂર્યદેવ નારાયણ ભગવાન છે એના જે કિરણ હોય છે એ અહીંયા ભેગા થાય છે ને એમાં સોના જેવું દ્રવ્ય, આપણે કહીએ કે સોના જેવો કલર, સોના જેવું દ્રવ્ય આ ભાગમાં ઉત્પન્ન થાય છે ને એના પછી જે એનું દૂધ હોય છે એમાં એ જે દ્રવ્ય હોય છે પોતમેળે આવે છે. એટલે જે આપણી જે દેશી ગાય છે એનું દૂધ હંમેશા જોશો તો પીળા કલર જેવું હોય ને એનું ઘી પણ નીકળે તો એક્ઝેક્ટલી સોના જેવા કલરનું હોય છે. એટલે દેશી ગાય સારામાં સારી એકદમ ઉત્તમ માનવામાં આવે છે કે દેશી ગાય જ્યારે તડકામાં હોય તો સૂર્યનારાયણ ભગવાનના કિરણ એના પર પડે તો એ જે છે એ સોના જેવું કંઈક કહીએ છીએ કે સોના જેવા તત્વ ઉત્પન્ન થાય છે, સોના જેવું તત્વ એનામાં ઉત્પન્ન થાય છે અને એ બધું અહીંયા ભેગું થાય છે એની ખૂંદમાં અને પછી એની ખૂંદમાંથી દૂધ મારફત આપણે ઉપયોગમાં લઈએ છીએ ને એના પછી ઘી બને છે. ફ્રેન્ડ્સ, તો જો મારો જવાબ તો જો મારા હિસાબથી જેટલું મારું જ્ઞાન છે મારો જવાબ એવો છે. તમને આના વિશે કાંઈ વધારે આઈડિયા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, જે જે જોડાણા છે પ્લીઝ ફટાફટ કમેન્ટ કરો. અત્યારે વાગી ગયા છે રાતના 9:45. તો 9:45 થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અત્યારે આપણે 10-15 મિનિટનું લાઈવ કીધું હતું, પણ અત્યારે શું છે કે આપણું કામકાજ થોડુંક સિલાઈનું જે રિપેરિંગનું આવ્યું હોય એ આપણે રાતના ટાઈમમાં કરીએ છીએ, એટલે શાંતિથી બધું કામ થાય. તો વ્યુઅર્સ જે પણ જોડાય છે please thank you so much જોડાવા માટે. નવા વ્યુઅર જોડાણા હોય તો પ્લીઝ કમેન્ટ કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફ્રેન્ડ્સ, થેપલા અને ચાનું આપણું જમવાનું થઈ ગયું છે રાતનું, એટલે છે ને પેટ એકદમ ફૂલ છે ને એના જ આપણને ડકાર આવે છે. અત્યારે આપણા ગુજરાતીઓને થેપલા મળે તો જાણે ભગવાન મળ્યા. અને ગુજરાતમાં તો મોસ્ટલી મને તો એમ આઈડિયા છે જ્યાં સુધી ગુજરાતમાં મોસ્ટલી રાતના ટાઈમમાં થેપલાને ચા અને ભાખરીને ચા સાથે ગાંઠિયા મરચાં એ વધારે ઉપયોગમાં આવે છે ફ્રેન્ડ્સ અત્યારના રાતના ટાઈમમાં. તો જે પણ વ્યુઅર જોડાય છે પ્લીઝ કમેન્ટ કરી દેજો. અત્યારે આપણે એક કસ્ટમરનું જો ઓલ્ટરેશનનું કામ હતું એ પતાવી લીધું છે, હવે બીજા કસ્ટમરનું કરવાનું છે. પણ ફ્રેન્ડ્સ, વ્યુઅર્સ ઘણા બધા જોડાઈ ગયા છે તો એક ઉત્સાહ છે આપણને કે ભાઈ આપણી લાઈવમાં વ્યુઅર્સ જોડાઈ ગયા છે અત્યારે વધારે પડતા, કેમ કે 3-4 દિવસથી આપણે લાઈવ કરી નહોતી. તો વ્યુઅર્સ આજે 3-4 દિવસ પછી આપણને જોવા મળ્યા છે, તો જે પણ જોડાણા છે પ્લીઝ કમેન્ટ કરજો અને thank you so much આપણી લાઈવને એટેન્ડ કરવા માટે, લાઈવમાં જોડાવા માટે. લાઇકનું હજુ સુધી કોઈનું બટન આવ્યું નથી ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલમાં આવ્યા છો તો લાઈક તો કરી જ દેજો ફ્રેન્ડ્સ. અને નીંદર આવી રહી છે ફ્રેન્ડ્સ જોરદાર. થોડીક પેટ પૂજાની બંદોબસ્ત છોકરાઓ માટે પણ કરવો પડશે. આમ તો પાઉંભાજી બનાવી હતી એટલે બધા એના પેટ ભરેલા છે, પણ આદત છે રાતના મોડેથી જમવાની, એટલે કેટલું પણ જમી લીધું હોય તો રાતના ભાઈ ભૂખ લાગે જ છે છોકરાઓને. અને ફ્રેન્ડ્સ, આ બધી એક જ મિનિટ, ઓલ્ટરની ચિઠ્ઠી કાઢ લો, બાકી એ ખોવાઈ જશે. શું કરવાનું છે શું નથી એ કાંઈ ખબર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, એક જ મિનિટ. આવી રીતના ફ્રેન્ડ્સ બધા રેડીમેડ ડ્રેસો હોય છે આ બધા, આ તમે જોઈ શકો છો. સસ્તા મળે એટલે કોઈ પણ સાઇઝના ઉપાડી લેવાના હોય ને પછી દરજીનું માથું ખાવાનું. તો ફ્રેન્ડ્સ, મારી પાસે આવા ઘણા બધા ઘરાક છે જે સસ્તામાં કુર્તીઓ, બ્રાન્ડેડ કુર્તી સસ્તામાં મળે એટલે જાણે ગાંડા ઘેલા થઈ જાય. તો બ્રાન્ડેડ કુર્તી સસ્તામાં મળે, પછી કોઈ જાતની સાઇઝ જોવાની નહીં, શોલ્ડર પણ ઉપરથી પડી જતી એવી કુર્તીઓ લઈને આવે ને પછી આપણે એની પાછળ મગજમારી કરવાની. તો ફ્રેન્ડ્સ, આવી લગભગ 6-7 કુર્તીઓ હજી આપણે ઓલ્ટર કરવાની છે. તો જોઈએ હવે કેટલી કુર્તીઓ થાય છે. એક એક કસ્ટમરની આપણે પતાવતા જઈએ એટલે પછી મગજમારી ન થાય. તો ફ્રેન્ડ્સ, 10નો 5 કમ છે અને ઓલ્ટરનું છે એટલે આપણે તો લેન્થ, સલવાર લેન્થ 37 ને 15. તો ફ્રેન્ડ્સ, કુર્તી પણ છે, સાથે સલવાર પણ છે, બધું જ ઓલ્ટર કરવાનું છે. આ બધું હવે ફ્રેન્ડ્સ આપણે કાલે કરશું, અત્યારે આવે છે કંટાળો. આ રાતના મગજમારી નથી કરવી, થોડીક વાર આપણે વાતો કરી લઈએ. તો જે પણ વ્યુઅર્સ લાઈવમાં છે પ્લીઝ કમેન્ટ કરી દેજો ફટાફટ. હવે 5 જ મિનિટ આપણે લાઈવમાં છીએ, બસ પછી છોકરાઓની પેટ પૂજાનો બંદોબસ્ત કરવાનો છે આપણે. અને ફ્રેન્ડ્સ, પતંગો જોવી તો જોઈ લો ફ્રેન્ડ્સ, આટલી બધી પતંગો આપણી પાસે છે અત્યારે હાલમાં. આ તમે જોઈ શકો છો, બધી પતંગો જ છે. આ મોટી સાઈઝની પતંગો છે, હજી અંદર બાગમાં છુપાવીને રાખી છે બધી. તો ફ્રેન્ડ્સ, ફટાફટ, અને આ પાછળ દેખાઈ રહી છે ફ્રેન્ડ્સ, આ બધી નાની નાની આપણે જે ડિસ્પ્લેમાં લગાડવાની હોય ને છોકરાઓને સ્કૂલમાં લઈ જવા માટે ને એ બધી પતંગો છે. તો ફ્રેન્ડ્સ, જે પણ લાઈવમાં આવ્યા છે અત્યારે પ્લીઝ કમેન્ટ કરજો. અને આપણા શેષ નાગને આપણે સાઈડમાં મૂકી દઈએ.
આજે તો ખબર નહીં, 2-3 દિવસથી ફ્રેન્ડ્સ ઠંડીના લીધે રાતના નીંદર જ ફટાફટ આવી જાય છે. આપણા ભારતીયોને એક ખૂબી છે કે ઠંડી લાગતી હોય તો પણ પાંચ પર પંખો રાખીને સુવાનું ને ગોદડો માથેથી પગ સુધી ઓઢીને સુવાનું. તો ફ્રેન્ડ્સ, તમારામાંથી કેટલા એવું કરે છે? હું તો એમ જ કરું છું, પગથી માથા સુધી ઓઢીને સુવાનું, પણ પંખો પાંચ પર જોઈએ. ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ અત્યારે જોડાણા છે, પ્લીઝ કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. હિરલબેન છે, પછી જીનજલા, જિગ્નેશ છે, એના પછી તો ફ્રેન્ડ્સ, 47 જણ આપણી લાઈવમાં, 47 જણ આપણી લાઈવમાં અત્યારે ઓનલાઈન છે. તો જે પણ ઓનલાઈન આપણી સાથે જોડાણા છે, thank you so much. આપણે આજે મશીનનું કામ લીધું છે, બીજું કટિંગ કરવાનું આપણું બાકી છે કામકાજ. પણ ફ્રેન્ડ્સ, અત્યારે છે કંટાળો. એક કસ્ટમરના બ્લાઉઝ છે બધા એ પતાવવાના છે. અને ફ્રેન્ડ્સ, આપણી સિલાઈ સખી ચેનલ છે, એની અંદર આપણે કન્ટિન્યુ લાઈવ આવતા રહીએ છીએ, સવાર કાં તો સાંજના, એવી રીતના અમુક વિડીયો બી કન્ટિન્યુ નાખીએ છીએ. તો ફ્રેન્ડ્સ, સિલાઈ સખી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સિલાઈ સખી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણે લાઈવમાં મળતા રહીએ. અને ફ્રેન્ડ્સ, એક મોટો પ્રોબ્લેમ થઈ ગયો કે આપણી સિલાઈ સખી ચેનલ છે જે ડીમોનિટાઈઝ થઈ ગઈ છે. પ્રોબ્લેમ કાંઈ મોટો નહોતો, નાનો મસ્તો પ્રોબ્લેમ. મારા બાબાએ મેં વચમાં એને ચેનલ આપી દીધી હતી, એટલે બાબાએ બીજા કોઈના વિડીયોઝ કોપી કરીને અંદર નાખી દીધા અને એના લીધે સ્ટ્રાઇક આવી ગઈ. તો જે આપણી ચેનલ છે મોનિટાઈઝ થયેલી, ડોલરો ભેગા થયા હતા, એ બધું ગુલ થઈ ગયું છે. હવે ભાઈ નવેસરથી શૂન્યથી સર્જન કરવાનું છે આપણે. તો ફ્રેન્ડ્સ, ઘણી વાર થાય છે આવું, મારી સાથે તો હંમેશા થતું જ આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ ઓનલાઈન હોય, સિલાઈ સખી ચેનલને પ્લીઝ સપોર્ટ કરજો. ચેનલ મોનિટાઈઝ થયેલી હતી, પણ કે આપણી જ મિસ્ટેકના લીધે ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગઈ છે. હવે નવેથી શરૂઆત કરવાની છે. અને અત્યારે ફ્રેન્ડ્સ બધું સરખું સમૂહ નમું કરવાનું છે, બધું જે બ્લાઉઝ ને બધું કટિંગ કરીને સીવીને રાખ્યું હોય એ બધું ઉપર નીચે મૂકી દેવાનું છે ને એના પછી ફ્રેન્ડ્સ થોડી ઘણી પેટ પૂજાની તૈયારી કરવાની છે. ફ્રેન્ડ્સ, નાનકડી અમસ્તી જગ્યા છે, એમાં બધું જ પતંગો બતંગો જે બધી બતાવી બધી જ આપણે એડજસ્ટ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ ઓનલાઈન મારી લાઈવમાં અત્યારે જોડાણા છે, પ્લીઝ કમેન્ટ કરજો. અને મુંબઈમાં તો ઠંડી ચાલુ થઈ ગઈ છે. તમારા ગુજરાતમાં પણ થઈ ગઈ હશે, કેમ કે ગુજરાતમાં મુંબઈ કરતાં વધારે ઠંડી પડે છે. કે હું જ્યાં રહું છું એરિયામાં, એ એરિયામાં મુંબઈમાં આવી છું. તો હિરલબેન, ક્યાં આવે છો મુંબઈમાં? કમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, મારા એરિયામાં ખંડોબા કરીને એક શંકર ભગવાનનું મોટું મંદિર છે. મહારાષ્ટ્રના લોકો બહુ જ માને છે. જો કે શંકર ભગવાન આપણે બધા હિન્દુ ધર્મના માને છે, દેવોના દેવ મહાદેવ કહેવાય. પણ જ્યોતિબા અને ખંડોબા એ બે અલગ અલગ નામ છે. તો અમારા એરિયામાં હું જ્યાં રહું છું ત્યાં ખંડ મહત્વ વધારે છે. જે નવા નવા મેરેજ થયા હોય છે એ લોકો ત્યાં ડુંગર પર ભગવાનને પગે લાગવા માટે આવે છે. મહારાષ્ટ્રમાં એ લોકોનું કેવું છે કે જે જીવનની નવી શરૂઆત છે એ ખંડોબાના મંદિરમાં દર્શન કરીને પછી જ થાય છે. તો ફ્રેન્ડ્સ, હું જઈ આવી છું 5 વાર. ત્યાંની કંઈક સ્ટોરી છે કે ભાઈ 5 વાર તમારે જવાનું, તમારી કોઈ પણ મનોકામના હોય એ ભગવાન પૂરી કરે છે. તો ફ્રેન્ડ્સ, આપણે દર્શન કર્યા આવ્યા ખંડોબા બહુ મસ્ત છે, પણ ડુંગરો ચડવો બહુ ભારી પડી જાય છે. આમ તો વાંધો નથી આવતો જોકે, પણ ભારી પડી જાય ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એક જ મિનિટ વાંચી લીધો કે તમારે આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, થાય ઘણીવાર, મારે તો હંમેશા હોય છે લાઈવ કરવું એટલે કોઈક ને કોઈક ટપકી જ જાય છે. ફ્રેન્ડ, હવે કરવાનું છે એમાં જે રોજિંદુ કામકાજ હોય કે રોજિંદા કામકાજનો ટાઈમ હોય ને કોઈક ને કોઈક આવી જ જાય. તો ફ્રેન્ડ્સ, નેટવર્ક ઇશ્યુ બહુ હોય છે. તો ફ્રેન્ડ્સ, નેટવર્ક ઇશ્યુ બહુ હોય છે. આપણે આપણું કામ પતાવી લીધું છે. બધું ગોઠવણીનું કામ ચાલે છે, રાતના બધું સેટ. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ અત્યારે, અચ્છા, તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ લાઈવમાં આવ્યા છે બધાને, લાઈવમાં આવ્યા છે બધાને ફરીથી લાઈવમાં પણ ફ્રેન્ડ્સ, ફરીથી લાઈવમાં પણ ફ્રેન્ડ્સ, kathiyawadi cooking છે આપણે. તો ફ્રેન્ડ્સ, હવે બધું એડજસ્ટમેન્ટ કરવાનું છે. આટલા નાનાની અંદર આ બધું એડજસ્ટ કરીને મૂકવાનું છે. આ હજી એક બોક્સ અહીંયા પડ્યું છે, પતંગના બોક્સ મૂક્યા છે, હજી અહીંયા પતંગ છે. આટલી જગ્યામાં બધું જ આપણે એડજસ્ટ કરવાનું છે. ને ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો ઝાડવા ઘણા બધા મારા. આ ફ્રેન્ડ્સ, ઘણા ટાઈમ પછી આ ઝાડવા બધા બતાવું છું. આ જે છે આ સામેવાળું એ અનાનસનું ઝાડ છે ફ્રેન્ડ્સ. બાકી આ જે મોટું જે એકદમ છે એ ગુંદાનું ઝાડ છે. બાકી અહીંયા નાગરવેલના પાનના વેલા છે આ સાઈડમાં બધા. આ જે છે એ બધા નાગરવેલના વેલા છે.
તો ફ્રેન્ડ્સ, હવે બધું એડજસ્ટમેન્ટ કરવાનું, નાનકડી અમસ્તી જગ્યા છે, એમાં બધું એડજસ્ટ કરવાનું, એટલે ફ્રેન્ડ્સ બહુ તકલીફ થાય, પણ કાંઈ નહીં, બધું એડજસ્ટ થઈ જાય. કહીએ ને કે નાનકડી ઝૂંપડી હોય એમાં પણ માણસ એડજસ્ટ કરે ને મોટો બંગલો હોય એમાંય માણસ એડજસ્ટ કરે. કરવું હોય તો ઝૂંપડીમાં એડજસ્ટ થાય ને ન કરવું હોય તો બંગલામાં માણસનું કાંઈ એડજસ્ટ થાય નહીં ફ્રેન્ડ્સ. આ બધી એવી વસ્તુ છે કે કરવું હોય તો બધે એડજસ્ટ થઈ જાય ને આપણે ભાઈ એવું જ કરવાનું છે, બધું એડજસ્ટમેન્ટ જ કરવાનું છે. લાઈફ એટલે એડજસ્ટમેન્ટ જ છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે આવ્યો ને ગયો, ચલાવે છે. તો ફ્રેન્ડ્સ, મળશું ફરીથી, ત્યાં સુધી ટેક કેર, બાય બાય. તો.